ઓમ નમઃ શિવાય. આજે પવિત્ર શ્રાવણ માસમાં દરેક મંદિર મહાદેવના ઓમ નમઃ શિવાયના જાપથી ગુંજી ઉઠ્યું છે. તો એવા પવિત્ર શ્રાવણ માસમાં આજે હું બાર જ્યોતિર્લિંગમાંના નવમા જ્યોતિર્લિંગ એટલે કે વૈદ્યનાથ મંદિરનો ઇતિહાસ, એના પ્રાગટ્ય વિશેની થોડી માહિતી લઈને આવી છું. આ જ્યોતિર્લિંગને લઈને મહારાષ્ટ્ર અને ઝારખંડ વચ્ચે મતભેદો છે. મહારાષ્ટ્રમાં પરલી સ્ટેશન નજીકમાં ગામમાં વૈદ્યનાથ મંદિર છે. અહીંના લોકો તેને જ્યોતિર્લિંગ માને છે. ઝારખંડના દેવઘરમાં એક વૈદ્યનાથ મંદિર પણ છે, જ્યાં લોકો તેને બારમા જ્યોતિર્લિંગમાંનો એક માને છે. શાસ્ત્રોમાં ઝારખંડમાં સ્થિત વૈદ્યનાથ મંદિરને ઉલ્લેખ છે. દેવીના એકાવન શક્તિપીઠોમાંથી એક જયદુર્ગા શક્તિપીઠની પણ આ જગ્યાએ સ્થાપના કરવામાં આવી છે. તો ચાલો આપણે આ મંદિર વિશે થોડી ખાસ વાતો જાણીએ કે કઈ રીતે આ વૈદ્યનાથ મહાદેવનું પ્રાગટ્ય થયું. તો વૈદ્યનાથ મહાદેવની પ્રાગટ્ય કથા કંઈક આ રીતની છે કે એક સમયે રાવણ કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથની આરાધના કરી રહ્યો હતો, પરંતુ ઘણા વર્ષો સુધી તપ કર્યા બાદ જ્યારે ભગવાન ભોળાનાથ પ્રગટ ન થયા ત્યારે રાવણે ભગવાનને પ્રસન્ન કરવા માટે બીજું તપ શરૂ કર્યું. આ તપથી પણ ભગવાન પ્રસન્ન થયા. રાવણે પોતાના મસ્તિષ્કની એક પછી એક કરી અને આહુતિ આપવાનું શરૂ કર્યું. આવું કરતા કરતા રાવણે પોતાના નવ મસ્તકો કાપી નાખ્યા. જ્યારે રાવણ પોતાના અંતિમ શીશનું છેદન કરવા જઈ રહ્યો હતો ત્યારે ભગવાન ભોળાનાથ mahadev પ્રગટ થયા. તેમણે રાવણના માથાઓનો પાછા લાવી આપ્યા અને પ્રસન્ન થઈ અને ભગવાનને ભગવાન પાસે વરદાન માંગવા કહ્યું. રાવણે શિવજી પાસેથી પોતે સૌથી વધારે બળ બળશાળી બને તેવું વરદાન માંગ્યું. શિવજીએ તેને બળ પ્રાપ્ત કરાયું. રાવણ ખુશ થયો અને ભગવાન ભોળાનાથના સન્મુખ મસ્તક નમાવી અને બોલ્યો કે ભગવાન, તમે મારી સાથે લંકા ચાલો. રાવણની આવી વાત સાંભળી ભગવાન ભોળાનાથે રાવણને કહ્યું કે રાવણ, તું મારા આ લિંગને લંકા લઈ જા, પરંતુ યાદ રાખજે વત્સ કે તું આ લિંગ જે સ્થાન પર મૂકીશ ત્યાં જ હું સ્થાપિત થઈ જઈશ. આવું સાંભળી અને રાવણ પ્રસન્ન થયો. તેણે લંકા તરફ ગતિ કરી. ભગવાન શિવની માયાથી રાવણને રસ્તામાં લઘુશંકા લાગી. રાવણ સામર્થ્યશાળી હતો, પરંતુ આ વેગને તે રોકી શક્યો નહીં. આ જ સમયે વૈજુ નામનો એક ગોવાળ ત્યાંથી પસાર થતો હતો. ત્યારે રાવણે તેને વિનમ્ર અનુરોધ કર્યો કે શિવલિંગ થોડી ક્ષણ સુધી તું પોતાના ઘરમાં સાચવ અને હું હમણાં આવું છું. એમ કહેતા ગોવાળ બીજું કંઈ નહીં પરંતુ સ્વયં જગતના પાલન કરતા ભગવાન વિષ્ણુ જ હતા. પરંતુ ગોવાળ આ શિવલિંગના ભારને વધારે સમય સુધી સહન ન કરી શક્યો અને તેણે શિવલિંગને પૃથ્વી પર મૂકી દીધું અને આ શિવલિંગ ગોવાળે પૃથ્વી પર મૂકતાની સાથે જ ભગવાન shiv ત્યાં સ્થિત થયા. આ સ્થાનને અનેક નામથી ઓળખવામાં આવે છે. હૃદયપીઠ, રાવણે રાવણેશ્વર કાનન, રણખંડ.
જેવા નામથી તેને ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુ ન હતા ઈચ્છતા કે શિવલિંગની સ્થાપના લંકામાં થાય, આથી જ તેણે લીલા રચી અને ત્યાં જ ભગવાનની સ્થાપના કરવામાં આવી અને વૈજુ નામના ગોવાળ દ્વારા ત્યાં સ્થાપના થતી હોવાથી તેને વૈધનાથ અથવા તો વૈજુનાથ તરીકે ઓળખવામાં આવે છે. મંદિરની રચનામાં મુખ્ય મંદિરમાં સોનાનો કળશ છે. આની પાછળની પણ કંઈક કથા રસપ્રદ છે મિત્રો. અંગ્રેજોના શાસનકાળમાં સંથાળ જાતિના લોકો બાબા વૈદ્યનાથ મહાદેવના મંદિરમાં આવ્યા. આ લોકો પૂરેપૂરા નાસ્તિક હતા. તેમણે આ મંદિરના તાંબાના બનેલા કળશને તીરનું નિશાન બનાવીને કળશમાં છેદ પાડ્યો. એવું કહેવાય છે કે આ છેદથી તેમાંથી હજારો સંખ્યામાં ભ્રમરો એટલે કે ભમરાઓ બહાર નીકળ્યા અને સંથાળ લોકોને કરડવા લાગ્યા. ભમરાઓના કરડવાથી ઈજાગ્રસ્ત થયેલા આ લોકો બાબા વૈદ્યનાથના શરણે ગયા અને ભગવાન ભોળાનાથ મહાદેવની ક્ષમા માંગી. ભગવાન ભોળાનાથને તેમને ક્ષમા આપી અને સંથાળ જાતિના લોકો ત્યાંથી જ shiv ભક્ત બની ગયા. આ ઘટના બાદ ગિધોર નરેશની રાજમાતાને બાબા વૈદ્યનાથે સ્વપ્નમાં આવી આદેશ આપ્યો કે તાંબાનો કળશ જીર્ણ થઈ ગયો છે, જેને બદલી તમે નવો કળશ લગાવો. રાજમાતાએ તેમના રાજગુરુની સલાહ લઈ તાંબાના કળશના સ્થાને સવા મણ સોનાનો કળશની સ્થાપના કરી, જે હાલ પણ તમને મંદિરમાં એક કળશ સોનાનો મળી જશે. તો આ હતા આપણા વૈદ્યનાથ મહાદેવ, જે દ્વાદશ જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ છે, એમની પૌરાણિક કથા કે કેવી રીતે જ્યોતિર્લિંગની સ્થાપના થઈ. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. આવા જ અવનવી સ્ટોરી લઈ અને હું નેક્સ્ટ વિડીયોમાં આવીશ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you friends. અને જો તમને વીડિયો ગમ્યો હોય તો મિત્રોને શેર જરૂરથી કરજો. ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.